તો દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં આવેલો એકસો પચાસ વર્ષ જૂનો કેનેડી બ્રિજ અત્યારે જર્જરિત સ્થિતિમાં છે, તેથી તંત્રએ તેને બંધ કરી દીધો છે. જો કે તેમ છતાં લોકો જોખમી રીતે આ પુલ પરથી પસાર થાય છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા અને પોરબંદરને જોડતો એકસો પચાસ વર્ષ જૂનો કેનેડી બ્રિજ તંત્ર દ્વારા છેલ્લા દોઢ વર્ષથી ફિટનેસ કારણોસર બંધ કરી દીધો છે. તેમ છતાં લોકોએ જાતે જ આ બ્રિજને ખોલીને તેના પરથી અવરજવર શરૂ કરી છે, જે ખૂબ જ જોખમી છે. આ પુલ પરથી અવરજવર ખૂબ જોખમી હોવાથી તંત્રએ તેના પર રોક લગાવેલી છે, પરંતુ તંત્ર દ્વારા નદીના પટમાં બનાવેલો ડાયવર્ઝન ધોવાઈ ગયો છે, જેથી લોકો આ જોખમી પુલ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
ખરેખર અત્યારે એટલી બધી તકલીફ પડે છે કે આવવા જવામાં નાના માણસો હોય, બાળકો હોય, બુઝુર્ગો હોય, મોટા માણસો હોય કે લપસી જાય કે કોઈ પડી જાય એવા બનાવો પણ અહીં બને છે. તો તંત્રને એવી આપણી રજૂઆત છે કે ખરેખર આના માટે આનો કંઈક વૈકલ્પિક રસ્તો કાઢો અને આને વહેલી તકે કંઈક આનો રસ્તો કઢાવો. શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો છે, તો આના માટે કંઈક રસ્તો કાઢો તો પબ્લિકને, આમ જનતાને તકલીફ ઓછી પડે.
એટલે પુલ પાસ થઈ ગયેલ છે, પણ હજી સુધી કાંઈ કાર્યવાહી નથી થઈ ગઈ અને સાઈડમાં રસ્તો આપેલો હતો, પણ એ પણ ધોવાણ થઈ ગયેલ છે, એટલે ત્યાંથી પણ આપણે શ્રદ્ધાળુ કોઈ જઈ શકતા નથી. એટલે આ મોટો પ્રશ્ન અત્યારે આપણે પુલનો છે કે આ પુલની જે જલ્દીથી જલ્દી સરકારને વિનંતી છે મારી કે આ પુલનું જલ્દી કામ કરાવે.
બ્રિજના બીજા કાંઠે પ્રખ્યાત ખામનાથ મહાદેવનું મંદિર તેમજ અનેક સોસાયટીઓ આવેલી છે, જેથી લોકો પાસે આ બ્રિજ પરથી પસાર થવા સિવાય કોઈ બીજો રસ્તો બચ્યો નથી. એટલું જ નહીં, આ બ્રિજ પરથી સ્કૂલે જવા માટે બાળકો પણ જોખમ ખેડી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે.
નગરપાલિકાએ ડ્રાઈવર્જન મૂક્યું છે, ડ્રાઈવર્જન ધોવાઈ ગયું છે અને આ પુલે બંધ છે. પુલ પાસ થયેલ છે, ત્રણ થી ચાર વર્ષ થઈ ગયા છે, મતલબ કાગળ ઉપર થયેલ છે. આ પુલનો હજી કાંઈ નિવેડો આવ્યો નથી. તેથી આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, અનેક ભક્તો દર્શન કરવા માટે જાય છે, એનો કોઈ જાતનો રસ્તો જ નથી. આ પુલને તાત્કાલિક ટુ વ્હીલ હાલી શકે એ વ્યવસ્થા અને ભક્તો પણ દર્શન કરી શકે એ વ્યવસ્થા કરે. નગર એની બાજુમાં ડ્રાઈવર્જન મૂકેલો છે, એની પણ વ્યવસ્થા કરે.
નગરપાલિકા દ્વારા નદીના વિસ્તારોમાં પાઇપો નાખીને પાણીના નિકાસની વ્યવસ્થા સાથે ડાયવર્ઝન માર્ગ બનાવાયો હતો, જે વરસાદી પાણીના પૂરથી ધોવાઈ જતા આ રસ્તા પર માટી પણ હોય ત્યાંથી નીકળતા ટુ વ્હીલર ચાલકો રોજ પડતા અકસ્માત સર્જાયો હોય તાકીદે નવો ડાયવર્ઝન બનાવવાની માંગ કરાઈ છે. નારાયણ ડુડાચ, GSTV, Khambhalia.